લીંબાયત વિસ્તારમાં લુખ્ખા ટપોરી માથાભારે ઇસમે અગાઉની અદાવત રાખી રફીક નામના યુવક ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવક હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. લીંબાયત વિસ્તારમાં આવેલા ઓમનગર ટેનામેન્ટ પાસે જૂની અદાવત રાખીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જય સૂર્યવંશી નામના માથાભારે ઈસમે તેના સાગરીતો સાથે ઇરાદાપૂર્વક જીવલેણ હુમલાને અંજામ આપી રફીક નામના યુવક સાથે કેટલાક દિવસોથી જય સૂર્યવંશી નામના માથાભારે ઈસમે ધમકી આપી હતી કે તને જાનથી મારી નાખીશું, તું મારી સામે આ તેવું આ માથાભારે જય સૂર્યવંશી ધમકીઓ આપતો હતો. મોકાની રાહ જોઈને ઇરાદાપૂર્વક હુમલાને અંજામ આપી મોતને ઘાટ ઉતારવાની કોશિશ કરી ગુનાને કાવતરું રચ્યું હતું. સદનસીબે રફીકની જાન તો બચી ગઈ હતી, પણ હાલ તેને હાલત ગંભીર હોવાનું તેના પરિવારના સભ્યોએ જણાવ્યું છે. હાલ તે પર્વત પાટિયા પાસે આવેલા ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. લીંબાયત પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરિવારે આરોપીને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી લીંબાયત પોલીસ પીઆઈને રજૂઆત કરી છે. માથાભારે ટપોરીઓ ઉપર લીંબાયત પોલીસ લગામ લગાવશે ખરા તેવી લોકચર્ચાઓ થઈ રહી છે.
जी, आपका नाम और कहाँ पे आए हुए, क्या हुआ है आपके भाई के साथ?
मेरा नाम सुल्ताना है, मेरे भाई का नाम रफ़ीक है। उसको रोज़ा खोलने के बाद बुलाए कि भाई पैसे लेने और धोखे से उसको वहाँ घाव मारे।
कहाँ पे?
टेना मिल में।
कौन सा टेना में?
धुमाल टेना मिल में।
अच्छा।
तो वहाँ गेट के पास मारे ले।
कितने लोग थे?
चार पाँच जन।
चार जन थे उसके साथ।
चार पाँच।
के साथ।
जय सूर्यवंशी के साथ चार पाँच जन थे।
नाम पहचानते हो उनके, कौन है?
नहीं, नाम तो नहीं पहचानते, बस वो एक का ही नाम मालूम है।
अभी कहाँ पे हुए?
वो नहीं मालूम।
आपके भाई कहाँ पे है? कहाँ लाया गया?
मेरा भाई दवा खाने में इन्हें हॉस्पिटल में।
कैसी हालत है उनकी?
अभी आईसीयू में। अभी वो तो टाके लेने गए, अब देखो अब क्या हालत है।
इसकी जिम्मेदारी?
ऑपरेशन रूम में।